બનાસકાંઠાના ધાનેરા તાલુકાના થાવર ગામમાં શંકાસ્પદ ડિપ્થેરિયાના કારણે એક સાત વર્ષના બાળકનું નિધન થતાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. આ ઘટના બાદ વાયરસનો ફેલાવો અટકાવવા માટે આરોગ્ય વિભાગની બે ટીમો દ્વારા છેલ્લા બે દિવસથી ગામમાં સઘન તપાસ અને રસીકરણ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. થાવર ગામમાં આવેલી મામાજી ગોળિયા નામની શાળામાં મોટાભાગે ભીલ સમાજના બાળકો અભ્યાસ કરે છે, જ્યાં અગાઉ રસીકરણ પ્રત્યે ઓછી જાગૃતિ હતી. જો કે એક બાળકના મૃત્યુ બાદ પરિસ્થિતિની ગંભીરતા સમજીને આરોગ્ય અધિકારીઓએ બાળકોના માતા પિતા સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં ડિપ્થેરિયા અને તેનાથી થતા નુકસાન વિશે વિગતવાર સમજાવટ કરવામાં આવી હતી. કલાકોની મહેનત અને સમજાવટ બાદ આખરે માતા પિતા રસીકરણ માટે તૈયાર થયા હતા. આ સફળ બેઠક બાદ છેલ્લા બે દિવસમાં છન્નું જેટલા બાળકોને ડિપ્થેરિયાની રસી આપવામાં આવી છે. આ સિવાય ધાનેરા તાલુકાની અન્ય શાળાઓમાં પણ કોઈ બાળક રસીકરણ વિના ન રહી જાય તે માટે સર્વેની કામગીરી પણ ચાલી રહી છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં રસીકરણ પ્રત્યે જે સંકોચ જોવા મળે છે તેને દૂર કરવા માટે આરોગ્ય વિભાગ અને સ્થાનિક શિક્ષકો સતત પ્રયાસ કરી રહ્યા છે. આ અંગે વધુ માહિતી આપતા ધાનેરા તાલુકાના આરોગ્ય અધિકારી લક્ષ્મીકાંત સોમાણીએ આપી હતી.
કાલની જે શંકાસ્પદ ડિપ્થેરિયામાં એક બાળકની મોત થયા પછી આજે થાવરની ગોળિયા સ્કૂલ જે બાળકને એના વિદ્યાર્થી હતો, આજે એના વાલીઓની બધી મિટિંગ રાખી અને એ લોકોને બધું સમજાવવામાં આવ્યું અને વાલીઓ પણ તૈયાર થયા અને દરેક વાલી પોતપોતાના બાળકને લઈને આવે છે અને વેક્સિન લે છે. અને અમારી ટીમો પણ અહીંયા અત્યારે એના વિસ્તારમાં કામ કરી રહી છે અને વેક્સિન પણ આપી રહી છે અને દરેક બાળકને ચેક કરવામાં આવી રહ્યું છે. એટલે કોઈ બી શંકાસ્પદ એવું જણાશે તો તરત એને બધું સારવાર પણ મળશે અને વેક્સિન પણ બધું આપવામાં આવી રહ્યું છે. એટલે ચેનલ માધ્યમથી એ એક મારો એક મેસેજ છે દરેક માટે કે કોઈ પણ બાળક જે બાલવાટિકાનું, પાંચમા ધોરણનું અને દસમા ધોરણનું કોઈ બાકી ના રહી જાય તો એ દરેક બાળક એ વેક્સિન લે ડિપ્થેરિયાનું, એ એને સહયોગની અપેક્ષા છે.
અમે તમામ માતા પિતાને અપીલ કરીએ છીએ કે તેઓ પોતાના બાળકોને સમયસર રસી અપાવે, જેથી આવા રોગોથી તેમને બચાવી શકાય. રસીકરણ એ બાળકોના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. આમ ધાનેરા તાલુકામાં રસીકરણ અભિયાનને વેગ મળ્યો છે અને આરોગ્ય વિભાગ બાકી રહી ગયેલા બાળકોને પણ રસી આપવા માટે કટિબદ્ધ છે.